નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે ગુજરાત રાજ્યના તમામ પશુપાલકો માટે ઉપયોગી યોજના ચાપ કટર સબસીડી યોજના બે હજાર ચોવીસ, રૂપિયા અઢાર હજારની સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી આપીશું. પણ જો થોડો જ વિડીયો સ્કીપ કરશો તો તમને જરાય ખબર નહીં પડે. તો ચાપ કટરમાં કેટલી સબસિડી મળશે, સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યારે કરવી, કઈ જગ્યાએ કરવી, ઘરે બેઠા મોબાઈલમાં અરજી કેવી રીતે કરવી, અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, એ એની બધી જ વિસ્તૃત માહિતી મળી જશે આ વિડીયોમાં. એની પહેલાં અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા જ આધુનિક વિડીયો જોવા માટે. ખેડૂત મિત્રો, સામાન્ય જાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી પર ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા અઢાર હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. મિત્રો, આ છે સામાન્ય જાતિના પશુપાલકોની પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી પર સહાય. તો હવે આપણે વાત કરીશું કે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી પર સહાય, ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા અઢાર હજાર બેમાંથી જે ઓછું હોય તે. તો આ છે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી પર સહાય. તો હવે આપણે વાત કરીશું કે ઓનલાઈન અરજી ક્યાં કરવી. તો ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, ત્યાં જઈને તમારે પશુપાલકની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરશો એટલે તમારે ફોર્મ ભરવાનું આવશે. તો વાત કરીએ તારીખની, તો પંદર છ બે હજાર ચોવીસથી પચીસ સાત બે હજાર ચોવીસ સુધી ચાલુ છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ગ્રામ પંચાયત ખાતે જતી V C, C S C, common service centre, cyber cafe, આ ત્રણ વસ્તુ છે મિત્રો. ત્યાં તમે જઈને કરાવી શકો છો ઓનલાઈન અરજી. અને તમારા બાળક પણ શિક્ષિત હોય તો તમે ઘરે પણ મોબાઈલમાં ફાર્મ ફોર્મ ભરી શકો છો. મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી document Aadhaar card, bank passbook, ration card. તો મિત્રો, આ વિસ્તૃતથી તમને માહિતી કેવી લાગી? તો જો જરા પણ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જાજો.